હાજી સાહેબ, વેરી ગુડ આફ્ટરનૂન.
ગુડ ગુડ. બોલો, શું માહિતી જોઈ છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ કઈ નહીં બોલતા કે નામ નહીં બોલતા.
બસ
બોલો.
એ સારું સાહેબ. સાહેબ, આપણે જે પાણી પત્રકમાં જે લખેલું હોય છે કે પાકનું નામ, પછી સિંચાઈનો સ્ત્રોત, તો એ નોંધાવવા માટે ક્યાં નોંધાવા?
હમ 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 મામલતદાર કચેરીમાં જ નોંધાવવાનું હોય, અરજી કરીને આપી દેવાની હોય. મારા ઘણા વિડીયોમાં આવું મેં કહી દીધું છે. હું રિપીટ રિપીટ શું કામ પૂછીને સમય બગાડો છો? ઓછામાં ઓછા 50 વિડીયો મેં કીધું હશે કે કેવી રીતે નોંધાવવું હોય. હે, થોડાક વિડીયો જોવાની ટેવ રાખો ને, એક એક બાબતે ફોન કરવા.
હા, ઓકે. પણ એમાં શું છે સાહેબ, એ ખાતું જે અત્યારે સરકાર પડતર દાખલ થયેલું છે ને
તમારું નામ 7 નંબરમાં છે કે નથી?
7 નંબરમાં નામ નથી, પણ કબજો ભોગવટો છે ને અત્યારે ત્યાં ઉપર.
તો નો થાય. 7 નંબરનું નામ હોય ક્યાંથી ન હોય ક્યાં થાય?
પણ
સરકારી નામમાં થોડું વાવેતર નોંધાય.
સાહેબ, 2020, 2017, 18 સુધી નોંધાયેલું છે.
અરે ગમે એ હોય, આજની તારીખે સરકારી જમીન બોલતી હોય એમાં વાવેતર ન નોંધાય યાર. ખાલી સીધી સાદી વાત સમજો ને.
હમ હમ
જેટલું સમજાવું છું બધું પાણીમાં જાય છે ખેડૂતોને. 7 નંબરમાં તમારું નામ હોય તો તમે વાવેતર નોંધી શકો. સરકારનું નામ હોય તમારું વાવેતર ક્યાંથી નોંધાય? અરે સમય બગાડો છો કારણ વગરના.
જી સાહેબ.
કે મફત છે એટલે દુરુપયોગ કરો છો.
Okay okay, thank you સાહેબ.
ફોન એક એક ફોનના પૈસા રાખવા જોશે મારે.
Okay okay, thank you સાહેબ.
એક એક પ્રશ્ન પૂછો ને 1000 રૂપિયા નાખો એટલે ખોટી રીતે પતડી નહીં ઠોકો. સરકારી જમીનમાં તમે તમારું વાવેતર નોંધાવું શરમ નથી આવતી?
ના ના, પણ એમાં સાહેબ કબજો ભોગવટો છે અમારો ને.
કેટલું ભણેલા છો તમે? ભણેલા કેટલું છો?
હું સાહેબ ડિપ્લોમા એન્જિનિયર છું હું.
સાચું બોલજો. ડિપ્લોમા એન્જિનિયર છો, પાણીમાં ગયા ભણેલા વર્ષો. યાર 7 નંબરમાં નામ સરકારનું છે, તમારું વાવેતર ક્યાંથી નોંધાય મને એટલું સમજાવો છે.
પણ એમાં સાહેબ છે કે એમાં આરટીએસ અપીલ દાખલ કરેલી જ છે.
અરે આરટીએસ અપીલ દાખલ કરી હોય તો તંબુરામાં ગઈ આરટીએસ અપીલ. જ્યાં સુધી તમારું નામ 7 નંબરમાં ન ચડે તો આરટીએસ અપીલ દાખલ કરીને તમારું થઈ ગયું. કોઈની બાયડી ઉપર આપણે ચુંદડી ઓઢાડી દઈને પછી ફરિયાદ કરીએ તો જ્યાં સુધી ઘરવાળી આપણી ન થાય ત્યાં સુધી આપણે ફરવા લઈ જઈએ કે હનીમૂન કરી શકીએ?
જી સાહેબ, જી સાહેબ.
તમે કેસ દાખલ કર્યો છે, તમારું નામ થોડું આવી ગયું છે.
હા, એમ છે સાહેબ.
કેસ તો ગમે એના ઉપર થાય.
હા હા, એ બી છે.
હું તમારા ઉપર કેસ દાખલ કરી દઉં એટલે મિલકતમાં મારું નામ ચડી જાય. હવે ભણેલા ગણેલા છો ને સમજતા નથી, કારણ વગરનો સમય મારો બગાડો છે ને મગજે બગાડો છો.
ના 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 ના,
થાકી જાવ છો આવા નવા ખેડૂતોના પ્રશ્નોના જવાબ દઈને. આ એક જ વસ્તુ છે, પૈસા નથી ને એટલે દુરુપયોગ કરવાની વાત છે.
એ સારું, માફી જાવ છે.
એક ઘણા વિડીયો આવે છે, 1000 રૂપિયા નાખો એટલે જવાબ દઉં. કોઈ પ્રશ્ન ન પૂછે ખોટો. બીજો પ્રશ્ન પૂછે એટલે પડતી નહીં કે નાખ બીજા 500 એમ. સરકારી જમીનમાં વાવેતર નોંધાવતા શરમ નથી આવતી?
જી જી સાહેબ.
મૂકો હવે.
એ સારું સાહેબ, ઓકે.